સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. અને વરસાદનો રાઉન્ડ મિત્રો પૂરો થયો છે. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ક્યાંય પણ વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ ઠંડીનો ચમકારો હવે સમગ્ર ગુજરાતની અંદર શરૂ થઈ ગયો છે. જ્યારે કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ભારે ઠંડી પડી રહી છે, જ્યારે સૌરાષ્ટ્રની અંદર મધ્યમ વહેલી સવારે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં હજી પણ બફારો જોવા મળી રહ્યો છે. આ બાજુ જોવા જઈએ તો હજુ પણ મિત્રો ભારે વરસાદને લઈને સંકેતો મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો, જે મિત્રો દક્ષિણ ચીન તરફથી જે બંગાળની ખાડીની અંદર ભેજ સતત મિત્રો આવતો હોય છે, એ ભેજ મિત્રો હવે આવવા મળ્યો છે અને તેને કારણે જ મિત્રો આગામી સમયની અંદર જોવા જઈએ તો ખાસ કરીને આ ભેજને કારણે વાતાવરણની અંદર પલટો આવી શકે છે, જેને લઈને જ મિત્રો ખાસ કરીને નવેમ્બર મહિનાના એન્ડની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે આ બંને સિસ્ટમો આગળ વધતા વધતા આગળ ભેજ ભેજ લાગતા બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર ફરી એક વખત મોટી સિસ્ટમો બનાવશે અને તેની અસર છે ગુજરાતની અંદર થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. આ બાજુ મિત્રો ખાસ કરીને સરકારે ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લીધો છે. ટેકાના ભાવે જે ખરીદી કરવાની છે તેની મિત્રો નવ તારીખથી ખરીદી શરૂ કરશે. લગભગ પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી છે સરકાર આ વર્ષે કરવાની છે, તેને લઈને પણ ટ્વીટ જાહેર કર્યું છે. વધુ વિગત આપણે મિત્રો વિડીયોમાં વિસ્તારપૂર્વક જોશું. સાથે સાથે મિત્રો આ વિડીયોમાં આપણે એ પણ જોશું કે ખેડૂતો માટેની સહાય છે એ ક્યારે જાહેર થઈ શકે છે, તો તેને લઈને પણ મોટી અપડેટ મળી રહી છે. સાથે અંબાલાલ પટેલને લઈને અને મિત્રો આગામી સમયમાં વરસાદને લઈને પણ મોટી આગાહી છે, તેમજ મિત્રો તાપમાનને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે મિત્રો આગામી પંદર દિવસના વરસાદના Havaman samachar જોઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે સૂકી પવનોનો આવી રહ્યો છે, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર ઠંડીનો ચમકારો જોવા મળશે. મિત્રો આપણે તાપમાનને લઈને પણ વાત કરશું, તો તે પહેલાં મિત્રો અહીં તમે જોઈ શકો છો પેસિફિક મહાસાગરની અંદર મિત્રો થાઈલેન્ડ, દક્ષિણ ચીનની અંદર આ જોરદાર સાયક્લોન બન્યા છે, જે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડી તરફ મિત્રો આવવાના છે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણની અંદર પણ મિત્રો પલટો આવી શકે છે. મિત્રો આ પલટો ત્યારે જ આવે છે જ્યારે મિત્રો આ જોરદાર બને છે અને આગળ વધતા હોય છે. અહીં તમે જોઈ શકો છો, છતાં પણ મિત્રો આ વિખાઈ જાય છે, પરંતુ તમે જોઈ શકો છો ખાસ કરીને આ તમામ ભેજ છે ધીમે ધીમે આવી રહ્યો છે, જેને લઈને નવેમ્બર મહિનાના અંતની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર પલટો આવી શકે. અહીં તમે જોઈશો કે કેટલો બધો ભેજ છે બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરની અંદર અને અરબી સમુદ્રમાં જોવા મળી રહ્યો છે અને આ તમામ ભેજને કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવી શકે છે. આ બાજુ જોઈએ એવા હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ હિમાલયની અંદર આવતા નથી. હિમાલયની અંદર ઠંડીનો ચમકારો શરૂ થઈ ગયો, પણ જોઈએ એવા છે ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી. તેની હિસાબે હાલ મિત્રો મિશ્ર ઋતુ જોવા મળશે. જોઈએ એવી હાડ થીજાવી નાખે તેવી ઠંડી પણ નહીં પડે, સાથે સાથે માવઠાને લઈને પણ કોઈ આગાહી નથી. તેમજ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને ડિસેમ્બર મહિનાની શરૂઆતની અંદર જે વાત કરેલી છે તે પ્રમાણે આપણે મિત્રો વિડીયોમાં જોશું તો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં વરસાદ છે જોવા મળી શકે છે. તાપમાનની વાત કરીએ કે ખાસ કરીને પવનની દિશા પણ જોવા જઈએ તો પવનની દિશા પણ મિત્રો ખાસ કરીને સમગ્ર ભારતની અંદર બદલાઈ ગઈ છે. ઉત્તરના પવનો સૂકા આવી રહ્યા છે અને તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતના વાતાવરણની અંદર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. નીચલા લેવલે પણ તમે જોઈ શકો ઉત્તરના પવનો જોવા મળી રહ્યા છે, પરંતુ બંગાળની ખાડીવાળી અંતની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડી તેજ થઈ ગઈ છે, જેને લઈને દક્ષિણની અંદર દરિયાનો પવનો અને ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને થોડોક ભેજ જોવા મળી રહ્યો છે. તો તેની હિસાબે વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. આ બાજુ તાપમાનની અંદર પણ મિત્રો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. અહીં તમે જોઈ શકો તાપમાન છે એ વહેલી સવારે સોળ સત્તર ડિગ્રી સી આજના દિવસે મિત્રો રહેવાનું છે. બપોરનું તાપમાનની વાત કરીએ તો ત્રીસ એકત્રીસ ડિગ્રી સુધી તાપમાન રહેવાનું છે. મિત્રો દસ તારીખ નવ દસ તારીખથી તાપમાનની અંદર મિત્રો ખૂબ જ ઘટાડો જોવા મળી શકે. અહીં તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી સુધી પંદર ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી શકે છે, જેને લઈને સુરત સહિતના ભાગોની અંદર પણ પંદર ડિગ્રી અને બપોરનું તાપમાન છે માત્ર અઠ્યાવીસ ડિગ્રી જોવા મળશે. પરંતુ ધીમે ધીમે અહીંયા તમે જોઈ શકો ફરી પાછો તાપમાનની અંદર મિત્રો વધારો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો ફરી પાછું અઢાર ને વીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો ખાસ કરીને તેની અંદર પણ વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તેની હિસાબે જોવા જઈએ તો ભારે ઠંડા પવનો પણ ફૂંકાઈ શકે છે. બાજુ તમે જોઈ શકો છો સાત તારીખથી લઈને ચૌદ નવેમ્બર સુધીની અંદર ગુજરાતમાં કોલ્ડ વેની જ્યાં પિંક કલર કરેલો છે એટલે કે ઉત્તર ગુજરાતના ભાગો છે, તેમજ જ્યાં જ્યાં ખાવડા છે, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોમાં આઠથી દસ સેલ્સિયસ તાપમાન છે આગામી સાતથી ચૌદ તારીખ સુધી છે. બ્લુ કલરનો ભાગ છે એ વિસ્તારમાં તમે જોઈ શકો છો કચ્છનો, સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ છે, તેમજ મિત્રો ડાંગ તરફનો વિસ્તાર છે જ્યાં દસથી બાર ડિગ્રી અને બાકીના ભાગોની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને ચૌદથી અને પીળો કલરનો ભાગ છે ત્યાં સોળ ડિગ્રી તાપમાન જોવા. તો આગામી સમયમાં ઉત્તર ગુજરાતની અંદર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારે ઠંડી અને કચ્છ સૌરાષ્ટ્રની અંદર, મધ્ય અમરેલી, રાજકોટની અંદર પણ ભારે ઠંડી જોવા મળી શકે છે. આ બાજુ મિત્રો હવામાન વિભાગ દ્વારા અંબાલાલ પટેલ દ્વારા અને અર્થિયા શેટ્ટી દ્વારા કડકડતી ઠંડી કે ફરી ધોધમાર વરસાદ તેને લઈને મિત્રો મોટી આગાહી કરેલી છે. જેની વાત મિત્રો આપણે કરીએ તો અહીં તમે જોઈશું, હવામાન વિભાગ એમ કહે છે ગુજરાતના પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. આગામી સાત દિવસની અંદર બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાનનો ઘટાડો થશે. દસમી નવેમ્બર સુધીમાં વરસાદની આગાહી નથી. જ્યારે હવામાન નિષ્ણાત એવા અર્થિયા શેટ્ટીએ એમ કીધું કે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે, સાથે જ ઠંડી અને હવાનું જોર વધવા લાગશે. તાપમાન ઘટી દસથી બાર ડિગ્રીએ પહોંચવાનું અનુમાન છે. કેટલાક વિસ્તારમાં ચૌદથી સોળ ડિગ્રી તાપમાન છે એ ગુજરાતમાં રહેશે. જ્યારે અંબાલાલ પટેલે કીધું હવામાનમાં પલટો આવશે, નવથી દસ હળવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે. સોળ ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીને વેગ મળશે, હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડશે. તો અંબાલાલ પટેલની પણ આગાહી એ સાચી છે. આપણે જોયું કે ખાસ કરીને ધીમે ધીમે બંગાળની અને અરબી સમુદ્રની અંદર ભેજ આવી રહ્યો છે, તેને લઈને મિત્રો નવેમ્બરના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતની અંદર માવઠું જોવા મળી શકે છે. આ બાજુ જોવા જઈએ તો ગઈકાલે મિત્રો ઉત્તરની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ત્યાં અહીંયા નીચલા લેવલે બંગાળની ખાડીની હિસાબે વરસાદ પડ્યો. બાકી અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર હાલ મિત્રો કોઈ વરસાદને લઈને આગાહી નથી. અહીંયા મિત્રો નવ ને દસ તારીખ સુધી, અગિયાર તારીખ સુધીનો મેપ જોઈ શકો છો, કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી. હવામાન એકદમ ક્લીન રહેશે. તો અહીં તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગની આગામી સાત દિવસ ગુજરાતની અંદર ક્યાંય પણ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. પરંતુ અહીંયા તમે જોઈ શકો નવેમ્બરનું પહેલું વીક તો ખાસ કરીને જોવા જઈએ તો ક્યાંય ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી નથી. નવેમ્બર મહિનાનું બીજું વીક અહીંયા તમે ભારતનો નકશો જોઈ શકો છો, એકદમ રેડ છે. ક્યાંય પણ મિત્રો વરસાદને લઈને આગાહી નથી. પરંતુ ખાસ કરીને નવેમ્બર મહિનાનું ત્રીજું વીક અને ભારતનો નકશો જોઈ શકો છો, જેની અંદર નીચલા લેવલે તમે જોઈ શકો છો ભેજ આવતો દેખાય છે અને વરસાદ દેખાય છે, જેને લઈને નવેમ્બર મહિનાનું ચોથું વીક અને તમે જોઈ શકો છો ગુજરાત સહિતના ભાગોની અંદર વરસાદ બતાવવામાં આવી રહ્યો છે. આમ અંબાલાલ પટેલે લાંબા ગાળાની આગાહી કરી છે અને તેના મત પ્રમાણે તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, તો એ પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની અણધારી આફતને લીધે રાજ્યમાં અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોને હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભી રહેવા પ્રતિબદ્ધ છે. રાજ્યમાં ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ, અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો સરકારે નિર્ણય લીધો છે. તે અંતર્ગત આ ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે તેવું ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. કુદરતી આપદાની આ સ્થિતિમાં ખેડૂત પરિવારને આર્થિક સુખાકારી ચિંતા કરી સરકારે કરી છે અને અન્નદાતા પરિવારને કોઈ તકલીફ ન પડે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. અહીંયા તમે જોઈ શકો છો, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી કરવાનું અને પ્રતિ ખેડૂત એકસો મણ, એકસો પચીસ મણ સુધીની મગફળીની ટેકાના ભાવે ખરીદી. પહેલાં સો મણ સુધીની ખરીદી થતી હતી, હવે તેની અંદર લગભગ વધારો કરી અને એકસો ને પચીસ મણ સુધીની ખરીદી કરવાનો નિર્ણય લીધો છે. આમ તો ખાસ કરીને સરકાર દ્વારા સતત મિત્રો પગલાં લેવામાં આવી રહ્યા છે. તમારા વિસ્તારમાં મિત્રો કેવું વાતાવરણ છે? મગફળી માટે સહાયની જરૂર છે કે નહીં? ખેતીના પાક બગડ્યા છે કે નહીં? જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.